સોલાર અને હાઇબ્રિડ સોલાર અને વિન્ડ પ્રોજેક્ટ માટે ગુજરાત અને દેશની અણિબેલેન્સ ઓફ પ્લાન્ટ એટલે કે બીઓપી સોલ્યુશન પ્રોવાઈડર કંપની કેપી એનર્જી લિમિટેડ નેશનલ સ્ટોક એક્સચેન્જ એટલે કે એનએસઈના મેઇન બોર્ડ પર સિદ્ધિ લિસ્ટિંગ સાથે નોંધપાત્ર સીમાચિહ્ન હાંસલ કર્યું છે આ પ્રસંગે કેપી એનર્જી માટે એક મુખ્ય સીમાચિહ્નરૂપ છે કારણ કે તેનાથી કંપની સસ્ટેનેબલ અને ડેવલપમેન્ટને આગળ ધપાવવા માટે ભારતની રિન્યુએબલ એનર્જી રિવોલ્યુશનમાં કેન્દ્રીય ભૂમિકા ભજવવા માટે એક મોટા મંચ પર પ્રદાન પણ કરે છે આ પ્રસંગે કેપી એનર્જીના મેનેજિંગ ડાયરેક્ટર ડૉક્ટર ફારૂક પટેલે જણાવ્યું હતું એનએસઈ પર કેપી એનર્જીના લિસ્ટિંગની ઉજવણી કરતાં અમારા માટે એક નાણાકીય કરતાં ખૂબ જ મહત્વનું છે સ્વચ્છ ટકા ઉર્જા સાથે ભારતને સશક્ત બનાવવાના અમારા સમર્પણ પ્રતિબિંબ છે અમારા ભાગીદાર રોકાણકાર ગવર્મેન્ટનો ગ્રીન ફ્યુચરના વિકાસના અમારા મિશનમાં વિશ્વાસનો પુરાવો પણ છે અને કેપી ગ્રુપનું ચેરમેન એન્ડ મેનેજિંગ ડિરેક્ટર છે કઈ રીતે લિસ્ટિંગ અને મેઇન બોર્ડ એનએસસીનું લિસ્ટિંગ કહેવાય આઠ વર્ષ પહેલાં આ પ્લેટફોર્મની ઉપર હતી આ કંપની કેપી એનર્જી લિમિટેડ બે હજાર સોળમાં એનું લિસ્ટિંગ થયું હતું બે હજાર અઢારમાં બીએસસીની ઉપર મેઇન લિસ્ટિંગ થયું મેઇન બોર્ડ પર હવે જે છે તે એનએસસીની ઉપર પણ એનો ક્રાઇટેરિયા ફૂલફિલ થતાં એને આજે એનએસસીના મેઇન બોર્ડની પર લિસ્ટિંગ કરવામાં આવ્યું છે આ કેપી એનર્જી લિમિટેડ વેપારીઓને કઈ રીતે ફાયદો થશે સી સૌથી વધારે જ્યારે વિઝ્યુલાઇઝેશન જે હોય છે એ વિઝ્યુલાઇઝેશન એનએસયુની ઉપર હોય છે કે નેશનલ સ્ટોક એક્સચેન્જ પર જેના કારણે તમે જે ફિલ્ડમાં છો રિન્યુએબલ એનર્જીનું ગ્રોઈંગ માર્કેટ છે અને અમારી કંપની એ ઇન્ડિયાની બીઓપીના બેસ્ટ સોલ્યુશનની કંપની છે અત્યાર સુધી બીએસસી પર હતી હવે એનએસસી પર જવાથી ઘણા બધા ઇન્વેસ્ટરોને એનાથી વિઝ્યુલાઇઝેશન મળશે અને ઘણું બધું ટર્નઓવરનો પણ ફાયદો મળશે આ રિન્યુએબલ એનર્જીમાં ફ્યુચર તમારે કઈ રીતનું છે આનું મારે કંઈક કહેવાનું રહેતું જ નથી કેમ કે બે હજાર ત્રીસનો આપણો નેશનલ ગોલ મોદી સાહેબ દ્વારા જ પાંચસો કીગાવટનો જ્યારે મૂક્યો હોય તો હવે અમારી તો બહુ નાની કંપની કહેવાય એમના ગીગાવટ સ્કેલની ઉપરથી પાંચસો ગીગાવોટની સામે અમે વન પોઈન્ટ થ્રી ગીગાવટ કર્યું છે અને બીજું દસ ગીગાવોટ અમે કરવા જઈ રહ્યા છે અને એ જ અમારી નેમ છે કે અમે બે હજાર ત્રીસ સુધીમાં દસ ગીગાવોટ પરંતુ ફ્યુચર આનું છે તે આપણી જિંદગી પૂરતું તો ઇનફ જ છે એના પછીના લોકોના માટે ફ્યુચર અને અને આમાં કોમ્પિટિશન પણ ઘણી બધી એને કઈ રીતે જ્યારે ડિમાન્ડ હોય સપ્લાય ઘટતી હોય તો કોમ્પિટિશન આવવી જોઈએ આવકારવી જોઈએ જેનાથી માર્કેટ હળવું થાય અને લોકોની અંદર નોલેજ વધે અને જેના કારણે જેટલી કોમ્પિટિશન વધશે એટલું બધાને જ ફાયદો થશે બે હજાર માં તમારી કંપનીને ક્યાં જોવો અમારી કંપની આજે ગ્રુપ વાઇઝ અમે જોવા જઈએ તો અઢાર હજાર કરોડની ઉપર છે મેં મારા લેક્ચરમાં બી કીધું કે ઘણા બધા હીરો અમારી કંપનીમાં આવ્યા છે મોટી મોટી કંપનીઓથી સીઈઓ સીએફઓ એવા ઇન્ડિપેન્ડન્ટ ડિરેક્ટરો એક્ઝિક્યુટિવ ડિરેક્ટરો બહુ મોટા હીરો છે અને અમારા હીરો ઓલરેડી બાજુમાં બેઠા જ છે બે એવા બધા હીરો થઈને અઢાર હજાર જેટલા હીરો છે એટલા જીરો લાગે એવી અમારી નેમ છે કે આજે અઢાર હજાર કરોડ છે એની પાછળ કેટલા જીરો લાગાડશે એ લોકો આવતા ભવિષ્યમાં એ જોવાનું રહ્યું એક મેસેજ સુરતની જનતાને ને બધાને સુરતની જનતાને એક જ મેસેજ છે કે જે રીતે ઇક્વિટી માર્કેટ બૂમ અપ થઈ રહ્યું છે અને અમે જે રીતે કોશિશ કરી રહ્યા છે દરેકે દરેક વેપારી પોતાની કંપનીઓને પણ આ રીતે ઇક્વિટી માર્કેટમાં લાવીને ટ્રાન્સપરન્ટ ધંધો કરતા થઈ જાય ધેટ ઇઝ માય વિશ બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ સુરત अमारी તમામ माहिती थी अपडेट रहवा माटे जोडायला रहो S9 ન્યૂઝ સાથે